મહાનગરપાલિકા દ્વારા દબાણની નીતિ અપનાવવામાં આવી રહી છે ત્યારે વરાછા વિસ્તારમાં આવેલ ધરમનગર રોડ પર ભરાતી શાકભાજીની માર્કેટ બહાર આજે પાલિકાની દબાણ ખાતાની ટીમ પહોંચી હતી જેથી શાક માર્કેટ બહાર લારીઓ તથા પાથરના રાખીને ધંધો કરનારમાં દોડધામ મચી હતી જોકે દબાણ ખાતાના કર્મચારીઓના હાથમાં એક લારી આવી ગઈ હતી

શાકભાજી રસ્તા આવી રહ્યા છે વર્ષોથી શાકભાજી રસ્તા આવી રહ્યા છે અમારો રોજનો આ રસ્તો છે અમને આ વિસ્તારની અંદર કોઈ નડતું નથી પરંતુ સવાર સવારમાં મ્યુનિસિપાલિટી અધિકારી કોણ રાહુભાઈ હતા કોણ હતા રાહુલભાઈ રાહુલભાઈ એમની ટીમ જોડે પોલીસ હતી પોલીસ પોલીસ બંદોબસ્તની અંદર આવી અને એકદમ જાણે એકદમ કોઈ આંતકી હુમલો કરવાનો હોય કોઈ ગાંજા ના દારૂ ના પણ કેમ રેડ કરવાની હોય એવા ગરીબ માણસો રેડ કરી છે અને શાકભાજી ની હાલત તમે જોઈ બેરો આ ગરીબ માણસો મહેનત કરીને પીચું લડતા હોય છે સ્કૂલના ભરવાના પૈસા નથી છતાં ની ફી ભરવાના પૈસા નથી આવા આપણે આ લોકોને મદદ કરવાની હોય આ મદદ કરવાની જગ્યાએ આ નમાલી સુરત મહાનગરપાલિકા આ ભ્રષ્ટાચારી મહાનગરપાલિકા આ બારોબાર જે લારીઓ અંદર જમા થાય છે ઝીરો નંબરના રોડના નામે એમાં લારી બારોબાર વેચી નામસી ના અધિકારીઓને હું નિવેદન કરીશ કે કઈક સારા કામ કરો

હવે અમે રોડ ઉપર હવે અમે તને સોરી કરવા પડી આવો સ્વાગત